ચમામ બેઠા છો અત્યારમાં? થોડું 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 કરતા રહો, આ વાડિયાનું ને એવું હુરાડતા રહો. અત્યારમાં આમ બેસી ન રહો, થોડું થોડું કરતા રહો થાય હો.
મારે આ રહેવું નથી. આ રાજ બીજી છે ને મને આ ગત્તું ફાવતું નથી, મને બીક લાગે છે.
ઈ તો મેં તને પહેલા જ કીધું તું, ખતરો તો કીધું થોડો થોડો છે જ. પચીસ હજાર શાના આલું છું હું, પચીસ હજાર શાના પગાર આલું છું મહિને.
ખતરો તો અરે રાજાના શિયાળના ને સાલિયાના ને બધાયના અવાજ આવે છે, બીક લાગે એવા.
ઈ તો મેં તને પહેલા જ ચોખ કરી હતી ભયા, ખતરો તો કીધું થોડો થોડો છે જ. પચીસ હજાર અમથો ને પગાર મહિને હાલતો હોય. આ થોડી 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 વાડી હુરાળવા માંડો દાડે. હા,
મારે ભાઈ આ રહેવું નથી. તમારે જે નવો જોતો હોય ને તો લાવો ને, તમે હાસી રહો, હું તો આ હેડ્યો.
એટલે પણ ઈ તો અમથું કદાચ અવાજ આવતા હશે એવા.
ના, મારે આ રહેવું નથી.
એટલે એ હા ભલે, ઈ તો કદાચ દિવાળીના દાડા છે ને એવું બધું છે, નવા દાડા છે એટલે કદાચ થોડા ઘણું રહેતું હશે એવું. હું તો પાછો આવતો રહી લ્યા.
ના.
પાંચ પછી કદાચ વધારો. એટલે આ તો હા ભલે, પાંચ પછી કોઈ વધારો, ઈ તો દિવાળીના દાડા છે એટલે નવું છે એવું થોડો
હા, અરે પાંચ વધારો કે આખા ડબલ કરી જો, મારે પૈસામાં રહેવું નથી, મને બીક લાગે.
તો એટલે પણ તારે હવે આમ વિચાર રાખું તો હા ભલે લ્યા, કોઈ બીજો હોય એને જ મેલદી કદાચ, તારી નજરમાં કોઈ હોય જ મેલદી.
આ તો બીજો હશે તો મેલી છે. હા, મેલી છે, હેડો.
આ જો પીવરાણા દેવું છે મારે જ આવવા છે. એટલે બરાબર આવો.
એ રામ રામ થાય દિવાળીના.
રામ રામ, આવો આવો.
પાણી વાળો હરાય એમ ને?
હોવે,
એ મારે કીધું કામ જોવે છે ચાય હોય તો,
કામ તો મારે ઘણું છે.
એટલે આવું ને.
તો
મારે તો એવું કામ જોવે છે કે આમ એકલો પગારદાર તરીકે કે એવી રીતના ચાય હોય તો એમ.
એવું તો એક કામ છે, પણ થોડું કાઠું છે.
કાઠું એટલે?
કાઠું એટલે પગારદાર તરીકે રહેવાનું, પણ થોડું ભૂતાનું ને એવું.
આહા હા હા હા, તો તો એવું જોતું તો એવો જ મળ્યું છે.
જેમ કે એવું તો મારે જોવે જ છે.
પણ અહીંયા ભૂતને એવું બીવરાવે છે ને પગાર ઘણો છે, પચીસ હજાર પગાર, પચીસ હજાર પગાર હાલે.
એ તો મૌન ભૂત પસે. આહા હા, શું વાત કરો છો? તો તો આ પાણીની કેટલી વાર છે મિલીને મોતકું ભાદરા જ હેડો, મને રખાવો પરો,
આ તો હેડો બે ચાર મિલીને ભેળો આવો હેડો.
મને રખાવો જ પરો. જેમ કે ભૂતન તો હું ગોતું છું અને એવામ તો મારે રહેવું છે.
હોય એમ ને તો હેડો તમને અહીંયા લઈ દો હેડો.
હા, હેડો હેડો હેડો, તો તો જબર મેળ આવ્યો.
તમે આ ઉભા રહો, હું વાત કરો.
કરતા હો વાત.
પ્રભા કાકા,
ઓહો, આવતો રે, વળી પાછું રહેવું છે કેમ?
ના મારે તો નહીં રહેવું, પણ એક માણસ લઈને આવ્યો હતો.
હા, ચિયો માણ
ઓલો સામે ઊભો હતો હોય, પણ પચીસ પચીસ હજાર પગાર કીધો છે, હાલવો પડશે.
આવું ભાઈ, બરાબર. આઈ તો તને પરે પચીસ હજાર આલ્યો તો ને મેં, પણ તું ના રહ્યો.
હા
તને પચીસ હજાર તો આલતો જ તો ને. અને આભલ્યો, હું તને વાત કરી હતી ઓલી બધી શેતર વાળી, બધું સમજાય ના છે?
હા, બધી વાત કરી છે, બધું સમજાવી નાખ્યું, આખી વાત કરી, તૈયાર થઈ જાય.
શેતરની આખી વાત કરી તો એ તૈયાર થઈ જશે તો તો બળું કો માણસ કહેવાય લાગે જ છે ખમતો. તો પછી હું વતાડી આવું છે તો આમ વાત તો બધી કરેલ છે ને શેતરની, તો એ તૈયાર થઈ ગયા છે એમ?
ખમતો છે ને વતડી આવો તો બધી વાત કરેલ છે, તૈયાર છે,
સારું કહેવાય હો. તો હું પોતાને વતાડી આવું.
વતડી આવો.
શું નામ છે મગતરાનું?
બળદે
હા, આવતા રહો.
આવતા.
તમે તૈયાર છો એમ ને રહેવા?
હા, હું તૈયાર.
બધી વાત કરી તમને, હેડો રસ્તામાં બધી વાત કરો.
હવે હેડો, પૈસાની મારે જરૂર છે
કશું વાંધો ને, મહિનો થાય એટલે પચીસ હજાર મળી જાય છે.
અને મારે જેવું જોતું હતું એવું જ મને મળ્યું.
એ હું છે બધા કે છે આમ થાય છે તેમ થાય છે, પણ કશું થતું નથી. તમારે ખાલી ખટક એટલી રાખવાની કે એવી રાત થાય ને એમાં માળી ઉપર ચડી જવાનું, માળી ઉપરથી નેસા રાતના ના આવું.
આ ઈ તો ઠીક છે, પણ માજે મને ઈ નથી સમજાતું કે એ તમારો બોર છે ઠેસ ગામ કને, તો આર્યો શેતર આટલો બધો શેટો અને એ આટલા સરડા વસે કેવી રીતનું આવ્યું?
હા હા હા, એટલે મારે કેવું છે, અહીંયા શું પાણી આવે અને એ બધું કહેવા દઈશ ને તો લાંબુ છે મેલોન ટાંડી.
હા, આઈ તો
એ તમારે શું લેવા જેવા હેડ્યા આવો. ખાલી તમારે ખટક એટલી રાખવાની, રાત થાય એટલે માળી ઉપર ચડી જવાનું.
ઈ તો તમે છૂટા.
અને જુઓ, મોબાઈલના ટાવર નહીં આવે, ફોન લગાડવાની ટ્રાય ના કર.
આ તો એવું દેખાય રો, આવી
મારો વિસ્તાર છેટો છે. અને બીજું એ કે ટવકાઈ ના કરતા, મણ જ નથી આજુબાજુ ચાય.
આ તો દેખાય રો કે ચાય હોલડો ફરક તો નથી.
પાંચ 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 કિલોમીટર માણસ જ નથી, એટલે રાતના કે દાડે કોઈને ટવકાઈ ના કરતા. ગભરાવાની કઈ જરૂર નથી. તમારા ખાલી ખટક હીરી મેં કીધી નહીં રાખવાની, બરોબર ને? કશું થતું નથી. આ તો બધી વાત હું
અરે હું બીવરણા તો ગોતો જ છું.
તો તો જેવા મારે જોતા હતા ને એવા જ તમે મળ્યા.
જો બીવરણા હોય કે ને ઈ જ બધા મને મેલે છે અને અહીંયા હું રહું છું.
હા, હેડ આવો, હેડ આવો મારી જેવી.
કશું ઈ તો તમે ટેન્શન છોડો, એવું તો મારે જોવે છે અને મારે જેવું જોતું એવું મળ્યું છે.
આ તો પણ હે મજા ચાર ના આપણે હેડ્યા છે, આ સરેડો તો પૂરો જ થતો નથી.
હા, બસ આ વાટ દેખાય કે ને સામે, એ વાટ ટપો એટલે એની ઓલી બાજુ આપણું ખેતર.
હા, પણ હે આ સરેડો તો લાગે છે રૂજો બીવરમણો હો, કઈડમણો લાગે છે.
એટલે ત્રણ ચાર કિલોમીટર આવો સરળો જ પડ્યો છે, ચાય કોઈ સકલો ફરક નથી. અને વસો વસ મારું ખેતર છે.
તે ચાર ના આપણે હેડ્યા છે, હજી સુધી કોઈ માણસ નથી આપણને ધચ્યું.
હેડે આવો, જોઈ રહ્યો એકદમ, જોઈ રહ્યો ચારે મકા.
હે
હા,
આ તો સોય ફીર સરેડો
અને વાત છે મારું ખેતર. આર્યો આટલો કટકો આવ્યો
હા છે તો આખું અનોખું હો.
અનોખું છે. તાર તો પચીસ હજાર પગાર આલો હેરે ને.
અને આ તો સે એમ તો
તમારે ખાલી શું કરવાનું છે ખબર છે?
હા
આ મારા ખેતરની રેખદેખ રાખવાની છે. દાડે તમે ગમે અહીંયા ફરશો કશું વાંધો નહીં, માથે આવતા
જમ માથે
માથે હારો.
દાડે
દિવાળીના દાડા નવા દાડા છે, કાળી સૌદશું ને એવું બધું છે, એટલે માથે હાર.
આ માથે આવતા રામ બીજું શું?
બધી એ વાત હું તમને કરું.
હા હા બરાબર
પેલા એક માણસ રાખ્યો તો પણ નથી ગયો. પચીસ હજાર પગાર આલે તો થાળા કાંક છે રાજના, એટલે બિન જાતો રહ્યો.
એવું એમ ને.
એટલે તમને કહું છું, દાડે તમારે જ્યાં ફરવું એ ફરવાનું, રાતનું માળી ઉપર ચડી જવાનું. અને ગમે એટલો અવાજ આવે કે ગમે એટલા ભટકા થાય રાતના, પગ ને માળી ના મેલવાનો, કશું ન થાય તમને.
પણ આ તો સાંભળ્યો મજા છે તો તમે કહેતા હતા એમ હાલ્યું હો. ચમકે હે તે ચાર ના હેડતા હેડતા આપણે આવહરા અને સોય ફેર સરળો ને વસુ વસ તમારું આ એક ખેતર આવ્યું છે. અને આ તો તમે કહેતા હતા કે પચીસ હજાર પગાર આના, પચીસ શું પચાસ હાલો તો આ તો વસૂલ છે ને તારા તો હાલવા જ પડે ને.
આમ તો આમ તો પચીસ હજાર પગાર કઈ નહીં હાલતું હોય, ખાલી આ મારા કપાસની ઓર રાખવા. હે એ પાછો દોઢ વીકો છે,
હે આ તો અરે આ તો આ વસૂલ હાલવા પડે.
કંઈક થોડા ઘણું છે તો ખરી ને તાર.
હે હા
હું શું કહું છું, ત્રણ ત્રણ કિલોમીટર માણસ જ નથી, એટલે રાતના ટવકાય કંઈક કરતા નહીં, કોઈને બોલાવવાનો પ્રયાસ કરતા નહીં.
બરાબર હા
અને બીજું કે ટાવર એ નહીં આવે, ફોન ફોન ને લાગે.
એમ ફોન એને લાગે.
અને મહેરબાની કરીને ભાઈ પગ ના મેલતા રાતના, ભાઈ ના ઉતરતા.
આ તમે ધાર હોય તારે એમ કે કે કરો છો કે નેસા ના ઉતરતા નેસા ના ઉતરતા, ચમ કઈ સાળા કરે છે?
એ તો તમને રાત રાતની ખબર પડી જ જાય છે. રાત પડશે ને એટલે તમને ખબર પડી જાય છે.
ના હોય
ગમે એ થાય રાતનો ભાઈ પગ ના મેલતા, તમને કશું નહીં થાય. ભલે ગમે એટલો અવાજ આવે, ભલે ગમે એ થતું હોય, પણ રાત ભાઈ પગ નથી મેલવાનો.
એમ હાલ્યો
એ રાતને આમ આમ બધી પાડવાની, કપાસમાં રોદડું જાય ઊભું હોય ને તો હુટ હુટ કરી અને ભગાડી જવાનું. માથે રહ્યા રહ્યા દો, માથે રહ્યા રહ્યા બધી પાડવાની.
માથે રે બધી પાડવાની.
અને દાડે હું તો કોઈ જરૂર હોય ને એટલા જ ન્યા ઉતરવાનું, વગર વેતના દાડે આટા ના મારવાના. પાણી ભરી અને માથે ચડી જવાનું હટટો.
એ હારું
ખટક રાખજો હો.
લાકડી છે ને માથે કને રાખવાની નથી.
હવે આરી હા
મોએ ઘણો આવતો દાડે આ બાજુ એક જ આંટો મારીશ અને ટીપન ટાઈમે આવી જાય છે તમારે.
એમ
નથી ઘણો આવતો મારે આ દાડે નથી મેળાવતો.
એમ આલ્યું કઈ ના હોય.
કાંઈ ના હોય કાંઈ ના હોય, ભલે તમે કહો પણ રાતના નેસા ના ઉતરતા. તમે ભલે કહેતા હોય કાંઈ ના હોય કાંઈ ના હોય, રાતના નેસા ના ઉતરતા. ખટક રાખજો.
આ તો જેટલું રાખો ને એટલું હોય.
રાતની અમમ અમમ અમ બત્તી મારતા રહેજો, એ માથે રહ્યા.
એ તો તમે કહો છો માથે રહ્યા બધી પાડશે, પણ આ તો તમે છે ને જેટલું વેમું રાખો ને
હા લ્યો, ખટક રાખજો.
સારું.
મેં કીધું એમ કરતું રાતના ઉતરતા ને.
એ હારું, હા હા,
આ મીરું કાંઈ ને આ કાળી સૌદેશ ને એવું બધું નવા દાડા છે ને એટલે હો રાતના નેસા ના ઉતરતા.
એ હારું. વીતી ગયો છે ચમ પોતાને કઈ. હા હા, છે તો આમ તો મારો બેટો થોડો ખતરનાક હો. મારી બેટી શાલ્યો કઈ અવાજે એવો કરે છે ને. લાય તાર હવે હુઈ ના મોડા ઉઠશારા ને બત્તીઓ પાડતા રહે છે. એ હા,
કાળો આ જો લાકડી લેવા રહ્યો નથી. કેટલાક રાખું કેટલાક રાખું, પચી પચી હજાર પગાર આલું તો કોઈ રહેતું નથી. આ તો જો તો જો પણ ભેગો લાકડી લેવા રહ્યો નથી. ક્યાંથી ગોતું? આ એક તો દિવાળીના દાડા છે, કોઈ નરવા આવે નથી. ક્યાંથી ગોતવા
મો શું મો આવતારો
નથી જાય એમને.
ક્યાં
મેં તો કીધું તમે એ
ના રે, શું કામ
તો રાચી કાંઈ નથી શું એમને કઈ શું જ નતું
શું થાય શું થાય પણ ઈ કહો ચમ કે હું જ ભૂત છું, હું જ ભૂત છું અને હું ભૂતન ગોતો છું.
ને એમ? ના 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 ના
મને હું જ ભૂત છું, મને ક્યાંથી ભૂત ભીડે?
ના ના, એટલે રાચ કશું ના શું
કઈ ના હોય. આ બધી તમારી વેમો છે, આ બધી અંધશ્રદ્ધા છે તમારી.
એમ?
કઈ ચાય ભૂત છે જ નહીં.
મેળ આવ્યો રાચ કશું અવાજ નથી આવ્યો એમ ને?
શું આવે પણ કઈ હોય તારો અવાજ આવે ને.
હારો આવી જ રીતના રહો અને દાડે ઉઠા ફરો માથે ઉઠા મારો આટા ના નસ પાડી તમે.
આ તો ખેતરમાં આંટો મારવા ગયો તો
તમારો ટાઈમ ટાઈમ થાય છે ને તાર ટીપ બનાવી.
કઈ હોય તાર ને. આ બધી તમારી બીકું કાઢતો હતો હું.
કઈ સાથ નહીં હોય.
અહીં તો કદાચ રાતના ખબર પડે, પણ માથડી દો દાડે ઓછા ફરો, ઈ પણ ટાઈમ થશે એટલે આવી જાય. મેળ આવ્યો.
એ આવતો અંટી પણ પોકાડ દો કે આમ હોય છે ને કે તેમ હોય છે.
માથડી દો, માથડી દો.
આ રહ્યો ચમ આશી રાત જે મને કઈ ના ભીડણો અમસા બીકોણ છે આર્ય બધાય. આ હું આયો હવે હવે ભીડાય ને મન. હા હા હા, સના અવાજ આવે છે આ. ઓહો હો, હૈણો એની તો માથા ઉપર છે એટલે બાર વાગ્યા છે અને આ શિયાળાની તો રાતે રાતી નથી. લાવો બેઠા બેઠા બીડી તો પિયા. ઓહો હો, આ લ્યો લ્યો, બીડીની ગળી તો ન્યાથી પડી જી કરી ને કર્યા વાળી. આ બીડી વગર તો મને સાલ છે ને, બીડી વગર તો મારે રાત ના થાય. અને ઘરધણી કે માળીથી નેસા ના ઉતરતા અને બીડીની ગળી નેથી પડી છે. બીડી વગર તો મને બગા આવે, બીડી વગર મારી રાત જાય ને. લાઈન દાળવીને નેસા થઈને લીન આવતો રહું. અમે પેરી રાચે વળી ચા કઈ શું હતો, આશી રાત જીતી ચા કઈ શું કઈ કઈ રાજ્યો હતો. અને આપણે ચા અહીંયા ઘણું રહેવું છે. તન તર બીડી લી અને માથ પાછા સડી જ જવું છે ને, ફટ દઈને આવતો રહું. લાય તમે બત્તી પાડીને જોઈ લ્યો કઈ છે ને ઢુકડો કશું નથી. આ શું ગડબડ ગડબડ ધોળ્યો એવું લાગ્યું મને? કઈ ના હોય, આ તો મારી આંચ ફરચી એવું મને લાગે. કશું ના હોય અમાર્યો. આ તો આમ તો મણ વાતો કરે છે, આ માલિક વાતો કરે છે ખોટી ખોટી કે પચીસ હજાર પગાર આના કે કોઈ નથી રહેતું ને કે આમ થાય ને તેમ થાય ને કે એમ કે કાળી સૌદેશ નો તો કે જાગે ને કઈ ના હોય. આ રહ્યો મૂલ્યો ચમ કશું મન નથી થતું. આ આમ થાય જેટલો બીએ ને એટલું બીવરાવે, પણ હમા પડીને રહે ને તો ખબર પડે. આ આહા, ઓહો, દાડો તો માથે ચડી આવ્યો છે ને, કે આમ થાય છે ને કે તેમ થાય છે ને કે પોંથડું બીવરાવે છે ને કે ઢેકણું બીવરાવે છે. મને તો આ અઠવાડિયું થઈ રહ્યું, ચમ કાંઈ બીવરાવતું નથી. આ તો ખાલી બધી ખોટી વેમું છે. આ તો ઓલી હા એક શાલ્યું ભોંકે છે રાતની, એટલે બધા બીન દોડી હેડતા હશે. શાલ્યાનો થોડોક અવાજ હોય છે એવો ખોટો બીક આવે એવો, પણ સાતી જ હોય ને મારા દેવી, મન ચમ કઈ નથી થતું. સાતી જ હોય. આ જોના વખતમાં હતો બધો, અત્યારે કઈ નથી. આ તો કે આમ છે ને તેમ છે ને, આ રહ્યો લ્યો. મને આ મન થાય ને અઠવાડિયું થઈ ગયું, કાંઈ અમે તમારું ભાલ્યું નથી. કે આમ આવે છે તેમ આવે છે, આમ થાય છે તેમ થાય છે, કાંઈ થાતું નથી. એમ આલ્યું મેં તો કશું ભાલ્યું નથી. આ તો બધી ખાલી વેમું છે. આ કન મને અઠવાડિયું થઈ ગયું, હજી હું તો ઓરડો ફરચ્યો નથી. ચમતાર લ્યા મને નથી ભીડાતું, ક્યાંથી ભીડાય? કઈ હોય તાર ભીડાય ને. આ તો વળી કે નેસા ના ઉતરતા ન કે આમ થાશે ને તેમ થાશે. આજ મારે નેસા ઉતરવું છે, આજ મારે ઈ કરવું છે, આજ મારે જોવું છે નેસા ઉતરું તો મને શું થાય.
એ તો શાલ્યાનો અવાજ કે નેસા ના ઉતરો છો ને આમ ના કરશો ને તેમ ના કરશો. લ્યો આ ઉતર્યા હવે નેસા. હવે શું થાય છે એ જુઓ. મારી હવે ખેતરમાં સોય મકા આંટો શું થાય છે એ જુઓ. અલા આ શેઠો નથી. અરે પણ મને મારી ચમ નથી ડરતી? અરે પણ આ તો બીજો શેઠો આવ્યો. અરે પણ મને મારી ચમ નથી ડરતી? અરે પણ હું ચમ ભૂલો પડ્યો છું હું? તારું ભાઈ અરે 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 ઓ તારું ભાઈ ઓ ઓહ ઓહ ભારે વીતી જો ચમ આનું છો મારા ગતું રહેવું નથી, મને તાવ આવે એમ છું. મને ના પાડી હતી કે નેસા ના ઉતરાય, મારી જ ભૂલ છે, મારો જ વાંક છે કે હું નેસા ઉતરી ગયો. આ તો ભારી ડોલ્યું છે, ગતું રહેવું નથી, ગતો જોતો મારે પચીસ હજાર પગાર છે. દાડો ઉગે, દાડો ઉગતો પેલા જાતું રહેવું છે, ઘરે ભેગું થવું છે, ગતું પગાર જોતો તાવ આવ્યો ખરો.
વાહ, બેઠા છો એમને?
તાવની એક ગોળી ના લેતા આવો,
તાવ આવ્યો છે એમને? અઠવાડિયું છું
તાવ ને માથે આવો, એક વાત કહું,
મેળ આવી ગયો, મેળ આવ્યો ચમ?
આવું ના કરાય,
હવે તો કશું મેળ થતું નથી કાં તો લાગતું ને અઠવાડિયું કાં તો શું કઈ થતું નથી, મેળ આવી ગયો ચમ? મારે હા
તમારે શોખ કરવી પડે, શોખ કરવી પડે.
સારી છે તે શોખ તો કરી હતી, મેં કીધું તું કીધું નેસા ના ઉતરતા.
આ તો વીચું છે ને તે શું કમ વાત કરું.
ઓહો, હા,
અઠવાડિયું હું રહ્યો અને તે અઠવાડિયામાંથી આ રાચે મન વીચું છે ને એ તો હું જાણું ભાઈ, શું કમ વાત કરું.
ના ના, તમને કીધું તું કીધું નેસા ના ઉતરતા, તમે નેસા ઉતર્યા હતા.
પણ આવે વળી હડબડાટ શોધ કીધું લાઈન અઠવાડિયાથી કઈ નથી શોધ, હવે વળી શું થવાનું? અમે વળી નેસા ઉતરીને જોવા જા. અરે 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 એ મને વીચો છે ને, આવું તો આખી જિંદગીમાં મેં કોઈ દાડો ભાલ્યો નથી. અને આ તો હારો છે કે હું હતો, આ જગ્યાએ બીજો હોત ને તો ફાટી દોત ને, અત્યારે અહીં હોતે જ ને. આ તો હું હજી જીગર વાળો તો આ કન બેઠો છું. અને આવા આમ કોઈને ફસાવતા ને ફસાવતા ન ખોટા હલવાઈ દાશો. શોખ કરવી પડે
શોખ તો અમે કરી જ હતી
કે આવું વીતે છે. અને એવું ઘણું બધું હોય તમે રોપરા, મારે ત્યાં રહેવું, મારે આ અઠવાડિયું રહ્યો એનો એક રૂપિયો મારે જોતો નથી.
હા
અને હું તો આજથી આ હેડ્યો. અને આ કોઈને ફસાવતા એને આવું ના રખાય ને આવું ના પવરાય.
તો તમે
જેટલા રોધડા ખાય એટલું ખાવા જો અને વધે લ્યો, ખોટા કોક ને હલવાવશો પરા.
તો તમે એ દોહર્યા એમ ને?
અમે મને લીધો નહીં તો પછી હું જાતો રહી
આ ઈ તો રેડી છે. તાર હવે હું આ ક્ષેત્રનું શું કરું? તાર હવે હું આ ક્ષેત્રનું શું કરું?
વેસો પરો
હા, આવતો વિશી માર આપણાથી રેવરા એમ છે નહીં.
નક તમે રો પરા.
નકે તો તમને પચીસ પચીસ હજાર આલીને હું આ રાખું છું કમ? પચીસ પચીસ હજાર મહિને આલી મારાથી રેવરાતો તો હું આ રાખું છું કમ તમને?
તમાથી ના રેવરાય ને તો હવે મારે નથી રેવરાય મો, ખોટું ન લગાડતા હેડો.
ખોટું તો કશું ન લાગે, પણ આ અત્યારે તો મોટી મોટી ફાડી હતી ને હવે દોહર્યા ખોટું બોલીને ઈ થોડુંક એવું લાગે.
પણ આ આવી સુખ નથી છે આપણે.
કરી હતી ભયા, કરી હતી બધીએ શોખ કરી હતી, પણ તમે કા કાડાવડું કરી જાવ એવું લાગે છે.
અમે નેસા ઉતર્યા એ અમારી ભૂલ, અને આમાંથી નેસા ના ઉતર્યા એટલી ઘડા કઈ નાખ્યું.
હા ઈ બરોબર.
અને રેવા નેસા ઉતર્યા એવું શિખર શું ખટક્યું, ચારે કોર અવાજ આવ્યો, ચારે કોર.
આવતો તો વીસ મારો તાર ચમકો.
હેડો.